ખેડૂતોનું દેવું માફ કરો, માફ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. હાય રે ભાજપ, હાય રે ભાજપ.
વાંકાનેર શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે, એટલે મગફળી કે કપાસ સંપૂર્ણ પાક નાશ થઈ ગયો છે, ત્યારે એના ભાગરૂપે આજે અમારા સિનિયર ધારાસભ્ય મોહમ્મદ જાહિદ પીરઝાદા અને અમારા કોંગ્રેસના તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સહકારી આગેવાનો, સરપંચો, સહકારી મંડળીના પ્રમુખશ્રીઓ અને તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓએ આજે મામલતદારશ્રીને મામલતદારશ્રીના મારફતે સરકારમાં એવી રજૂઆત કરીએ છીએ કે વાંકાનેર તાલુકાને 100% પાક નિષ્ફળ ગયો છે, એની સહાય મળે. તાજેતરમાં જે ટીવી ડિબેટ અને વર્તમાન પેપરમાં અમે જોઈએ છીએ તો એક વીઘાનો ખર્ચ લગભગ 17,000થી 20,000 છે. એની જગ્યાએ તાજેતરમાં જે બધી ડિબેટો અને સરકારમાં માંગણીઓ થાય છે એ એક હેક્ટરે માત્ર 20,000 આપવાની બાબત છે. તો આ ખેડૂતો સાથે મજાક છે, ખેડૂતોની ક્રૂર મસ્કરી છે. એને સાથે સાથે પાક દેવા ધિરાણ છે એ પણ માફ કરવું જોઈએ. 2008માં મનમોહનસિંહની સરકાર હતી ત્યારે લગભગ 72,000 કરોડથી વધારે ખેડૂતોના દેવા માફ કર્યા હતા. એવી જ વાંકાનેર શહેર તાલુકાના તમામ ખેડૂતોને સહાય આપવી અને એના પાક ધિરાણ છે એ માફ કરવા જોઈએ, એવી આજની અમારી આ કોંગ્રેસ પરિવારની માંગણી છે.
આજે સમગ્ર વાંકાનેર શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા, એમના અગ્રણીઓ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને સરકારશ્રી સમક્ષ કોંગ્રેસ પક્ષ દ્વારા માંગણી કરવામાં આવી છે કે સમગ્ર વાંકાનેર સહિત સમગ્ર ગુજરાતના ખેડૂતોના પાક ધિરાણ ચોમાસા સિવાયના જે વધારાના વરસાદો થયા એના કારણે વાંકાનેર શહેર, વાંકાનેર તાલુકાની આજુબાજુના વાંકાનેર તાલુકાના તમામ વિસ્તારોના પાક ખેડૂતોના સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. એના કારણે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે અને તાત્કાલિક ધોરણે સર્વે કરી અને સરકારશ્રી દ્વારા કામગીરી કરવામાં આવે એ માટેની માંગણી કરવા માટેની આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.